નમસ્કાર મિત્રો જનસાહસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે દાહોદ લોકસભા વિસ્તાર માં સંતરામપુર તાલુકાના પરથમપુર ખાતે મતદાન દરમિયાન ભાજપના નેતાના પુત્ર એ દાદાગીરી કરી ઈવીએમ મશીન માં પોતે જ બધાના મત નાખતો વિડિયો વાયરલ થતા કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર પ્રભાબેન તાવિયાડે તે કેન્દ્ર ઉપર ફરીથી મતદાનની માંગ કરી છે લોકસભાની દાહોદ બેઠક માટે સાતમી મેના રોજ મતદાન હાથ ધરાઈ હતી ન્યાયિક અને પારદર્શિતા સાથે ચૂંટણી યોજાય તે માટે તંત્ર દ્વારા પૂરી તૈયારીઓ રાખવામાં આવી હતી તેમ છતાં દાહોદ લોકસભા વિસ્તારના સંતરામપુર તાલુકાના પરથમપુર ખાતે સંતરામપુર તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ રમેશ ભાભોરના પુત્ર વિજય ભાભોર દ્વારા મતદાન મથકની અંદર ઘુસી જઈ દાદાગીરી સાથે ઈવીએમ મશીન હાથમાં લઈ જાતે જ બધાનું મતદાન કર્યું હતું સાથે જ સમગ્ર સોશિયલ મીડિયામાં લાઈવ પણ કર્યું હતું જે વિડીયો સોશિયલ મીડિયા માં વાયરલ વિડીયો માંગ જોવાઈ રહ્યું છે કે વિજય દ્વારા ખુલ્લી ધમકી આપવામાં આવી રહી છે અને એક જ ચાલે વિજય ભાભોર ચાલે તેમજ ઈવીએમ પણ પોતાના ઘરે લઈ જશે તેવા ઉપચારનો પણ સાંભળવા મળ્યા હતા આ વીડિયો મામલે કોંગ્રેસના ઉમેદવાર ડોક્ટર પ્રભાબેન ચૂંટણી અધિકારી યોગેશ નિરગુડે રજૂઆત કરી હતી અને તે મતદાન મથક ઉપર ફરીથી મતદાનની માંગ પણ કરી છે હાલ કલેક્ટર દ્વારા તપાસના આદેશ આપવામાં આવ્યા છે તેમજ વિડીયો માંગ જોવાતા વિજય ભાભોર વિરુદ્ધ સંતરામપુર પોલીસે ગુનો નોંધી ધરપકડ કરી છે ઉલ્લેખનીય છે કે મતદાન મથકે પોલીસનો પણ બંદોબસ્ત હોય છે અને ચૂંટણી અધિકારી સહિતનો સ્ટાફ પણ હાજર હોય છે ત્યારે મતદાન અંદર આવી ઘટના બાબતે વિરોધ નોંધાવ્યો કે ના મુખ્ય ચૂંટણી ફરિયાદ કરી સમગ્ર મામલો વિડીયો સોશિયલ મીડિયા માં વાયરલ થતા સામે આવ્યો છે જેના કારણે હાલ તો ચાર જવાબદાર કર્મચારીઓને કારણદર્શક નોટિસ આપવામાં આવી છે રિપોર્ટર માધુભાઈ વાઘેલા તાલુકો ઝાલો જેના વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે સંતરામપુરનો એક વિડિયો છે જ્યાં બૂથ કેપ્ચરિંગ કરતા એક યુવક જોવા મળી રહ્યો છે અને તે ભાજપનો નેતાનો પુત્ર કહેવામાં આવી રહ્યો છે શું કહેશું શું પ્રતિક્રિયા આપી રહ્યા છે અમે પણ વિડિયો તો અમે જોયો એમાં અમે પણ વિડિયો જોયો છે અને અમારા ત્યાંના કાર્યકર્તાઓ પણ આ હકીકત થઈ છે જણાવ્યું છે અમને અને અમે જોયું છે કે સત્તા પક્ષના નેતાઓ સત્તાના અહંકારમાં લોકોના લોકશાહીના અધિકારોનું હનન કરી રહ્યા છે એને અમે બખોડી કાઢીએ છીએ અને અમે એના અંગે કલેક્ટર સાહેબને ફરિયાદ આપી છે અમે રાત્રે જ અમે મોડા અમે આવ્યા એટલે અમને ખબર પડી અને એ પછી રાત્રે જ અમે ઇન્ટીમેટ કર્યું હતું પણ ડ્રાફ્ટિંગ કરીને આપવા માટે અમે આજે આવ્યા છીએ અમે જે જે લોકો આમાં સંકળાયેલા છે એની સામે કડક કડક સજા માટે અને ત્યાંના જે મતદાતાઓ છે એમના અધિકારોનું હનન થયું છે એટલે એમને રીપોલિંગ કરવા માટે અમે માગણી કરી છે लोग चालीस मिनट के आसपास यहाँ के जो प्रत्याशी है कांग्रेस प्रत्याशी है उन्होंने मुझे व्हाट्सएप पर एक मैसेज भेजा था और एक वीडियो भेजा था जिसमें एक यंग uh, बॉय मतलब एक बूथ में uh, मतलब वो को शोटिंग कर रहा है उस तरह का दिखाया गया था जैसे ही उन्होंने मुझे वो वीडियो भेजा हम लोगों ने हमारे जो ए आर है पहले तो पता नहीं था कि वो कहाँ का वीडियो है तो मैंने उनको गुड डिटेल्स वगैरह मांगा तो उन्होंने बताया कि ये मे बी संतरामपुर ए में से हो सकता है तब तक मैंने सारे हमारे जो ए आर है उनको वेरीफाई करने के लिए बोला था कि ये अपने यहाँ का ही है या कैसा है चेक करो तो उन्होंने जो कंप्लेनेंट है उन्होंने व्हाट्सएप पर ही मुझे बताया गया कि ये संतरामपुर साइड का वीडियो है तो फिर मैंने वहाँ के डिस्ट्रिक्ट एडमिनिस्ट्रेशन को भी भेजा वहाँ के जो ए आर ओ संतरामपुर हैं उनको भी वेरीफाई करने के लिए भेजा लेकिन उनके पास भी ऑफिशियल कोई इन्फॉर्मेशन अवेलेबल नहीं थी कि इस तरह की कोई चीज़ हुई है आज हम लोगों ने स्क्रूटिनी भी किया उस वक्त भी हमने देखा कि प्रिसाइडिंग ऑफिसर जो है उसकी डायरी में भी तो उसका कुछ उल्लेख नहीं था तो इस ये वीडियो जो है वो सही है या गलत है उसको उसकी जांच करने के लिए हम लोग प्रयास कर रहे हैं तो वहाँ महिसागर के पुल, आ, पुलिस तंत्र जो है वो भी अपनी तरफ से प्रयास कर रहा है वहाँ के डी जो है वो भी अपनी तरफ से इसकी चेकिंग कर रहे हैं और हमने भी योग्य जगह पर उसको भेजा है तो दोबारा मतदान करने दोबारा मतदान जो होता है वो कराने का हक जो है वो इलेक्शन कमीशन का है हम जो भी फैक्ट्स हमारे सामने है वो इलेक्शन कमीशन को भेज देंगे और उसके बाद में कमीशन निर्णय लेगा कि यहाँ पे ऐसा करना जरूरी है या नहीं सर ये जो सी तो टीवी वो क्रिटिकल बूथ नहीं था इसकी वजह से वो वेबकास्टिंग में नहीं था तो वो भी हमने चेक करवाया वहाँ वेबकास्टिंग में नहीं था वहाँ के तो कोई अधिकारी एक्चुअली ये सब हमको सोशल मीडिया के माध्यम से ही मिला क्योंकि वो आधिकारिक तौर पर અભી ભી કહી શ પુષ્ટિ નહીં હોય કે એક્ઝેક્ટલી વાં પે હુ થિન અભી જોશન હમલી આધાર પર હમ પડતા કરે